અમદાવાદ પ્લેન ક્રેશ ક્રેશ થયેલા વિમાનમાં સવાર હતા પૂર્વ મુખ્યમંત્રી લંડન જઈ રહ્યા હતા વિજય રૂપાણી અમદાવાદ યાદપુર પડતી વિમાન ટેકો ઓફ કર્યા પછી તરત જ ક્રેશ થઈ ગયું માહિતી અનુસાર લંડન જઈ રહેલા આ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હોવાની સંભાવના ગુજરાતમાં અમદાવાદમાં એડ ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું માહિતી અનુસાર જેમ કે લંડન જઈ રહેલા આ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા માહિતી અનુસાર વિજય રૂપાણી પણ આ વિમાનનો દુર્ઘટનામાં ઘાયલ થયો હોવાની સંભાવનાઓ છે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર અમદાવાદમાંથી મળી રહ્યા છે ગૃહમંત્રી અમિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહમંત્રી રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાતચીત કરી તેમજ કેન્દ્ર સરકારમાં પણ તમામ મદદની ખાતરી આપી હતી અમદાવાદમાં પ્લાન કેસ લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાણ કરાઈ એ વિગતો મુજબ સીએમ ભૂપેન્દ્ર પટેલ તાત્કાલિક જેમ કે ટેલિફોન ની જાણ કરવામાં આવી છે તરત જ હવે મુખ્યમંત્રી તમામ જરૂર જેમ કે પૂરી પાડવાની સૂચનાઓ પણ આપી છે ત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિજય રૂપાણી પણ આ પ્લાન માં હાજર હતા